માટીમાંથી થાતું સર્જન, થાતી અગ્નિમાં તપીને લાલ, કઠણ છતાંય પથ્થર નથી, થાય એનાથી સર્જન કમાલ. બોલો બોલો, હું કોણ છું? ભાઈ, હરતી ફરતી એ જળમાં, જીવતર આખું વીતે જળમાં, બસ સુવે ને જાગે જળમાં, એ સરસર સરે ફરે જળમાં. બોલો, હું કોણ છું? એ આવે જાય પણ ના દેખાય, બસ માત્ર એનો અનુભવ થાય. મોંઘી છતાં એ સસ્તી એટલી, એના વિના ના કદીએ જીવાય. બોલો બોલો, હું કોણ છું?